નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા શહેરમાં મેગા કેમ્પનું આયોજન, રેશન કાર્ડમાં e-KYC અને આધારકાર્ડ અપડેટ કરવા માટે મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર. આજરોજ ગોધરા શહેરના મજાવર રોડ ઉપર આવેલ ઇકબાલ પ્રાથમિક શાળામાં રેશન કાર્ડમાં e-KYC અને આધારકાર્ડ અપડેટ કરવા માટે એક વિશાળ મેગા કેમ્પનું આયોજન કરાયું. કેમ્પના આયોજનમાં જિલ્લા વહીવટીતંત્ર અને હુજ્જાજ વેલફેર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સફળતાપૂર્વક પાંચ હજાર જેટલા લાભાર્થીઓને આ સેવા ઉપલબ્ધ કરાવી. પંચમહાલ જિલ્લા માટે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લોકો માટે રજાના દિવસે પણ રેશન કાર્ડમાં e-KYC અને આધારકાર્ડ અપડેટ કરવાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. મજાવર રોડ ઉપર આવેલ ઇકબાલ પ્રાથમિક શાળામાં આજે યોજાયેલ કેમ્પમાં દસથી વધુ કીટોની વ્યવસ્થા કરી પાંચ હજારથી વધુ લોકોને લાભ મળ્યો. જિલ્લા પુરવઠા અધિકારી હરેશ મકવાણા દ્વારા જણાવાયું હતું કે આ કેમ્પમાં ચાલીસ જેટલી આધારકાર્ડ કીટો મૂકીને ગોધરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોના નાગરિકોને આ સેવા આપવામાં આવી રહી છે અને આ કેમ્પમાં એંસી ટકા કામગીરી પૂર્ણ કરી લેવામાં આવી છે અને પોલીસ તથા આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ હાજર હતા. આ કેમ્પના આયોજનથી મોટી સંખ્યામાં નાગરિકોને તેમના રેશન કાર્ડ અને આધારકાર્ડ સંબંધિત કામોમાં સહાય મળી રહી છે.
જિલ્લાની અંદર આવેલ કુલ ચાર નગરપાલિકાઓની અંદર અમારી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કલેક્ટર કચેરી પુરવઠા શાખા અને મામલતદાર કચેરી પુરવઠા શાખાના સંયુક્ત ઉપક્રમે એક અ, મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. હાલ ગોધરા સિટીની અંદર પોલાન બજારની અંદર ઇકબાલ પ્રાથમિક શાળા ખાતે કલેક્ટર કચેરી પુરવઠા ક- શાખા, મામલતદાર કચેરી ગોધરા અને ઉજાન વેલફેર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મેગા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આ કેમ્પની અંદર અ, મોટા પ્રમાણની અંદર નાગરિકો ભાગ લઈ રહ્યા છે અને આધાર અપડેટ અને ઈ કેવાયસીની કામગીરી અહીંયા થાય છે. દરેક કેમ્પની અંદર દસ દસ આધાર કીટ, એટલે અ, ચાર મેગા કેમ્પની અંદર ચાલીસ આધાર કીટો મૂકવામાં આવેલી છે અને સાથે સાથે આજુબાજુના વિસ- ગ્રામ્ય વિસ્તારના ગ્રામ પંચાયતના જે વીસી એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર છે, એ તમામ જગ્યાએ દસ દસ વીસીને પણ મૂકવામાં આવેલા છે. એટલે કે ચારે કેમ્પની અંદર ચાલીસ વીસી છે એ પોતાની આજે ફરજ બજાવી રહ્યા રહ્યા છે. આજે રવિવારનો રજાનો દિવસ છે અને તમામ અ, કર્મચારીઓ, નાયબ મામલતદારો, અમારા પુરવઠા શાખાના તમામ કર્મચારીઓ આજે બધા ઉપસ્થિત છે. તમામ મામલતદાર પણ ઉપસ્થિત છે અને નાગરિકો પણ મોટા પ્રમાણની અંદર આ e-KYC કરાવી રહ્યા છે. ભારત સરકાર અને રાજ્ય સરકારની સૂચના છે, સાથે સાથે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની ખૂબ જ રાજ્યની અંદર પૂરજોશમાં ઈ કેવાયસીની કામગીરી ચાલી રહી છે. જે અંતર્ગત પંચમહાલ જિલ્લામાં એનએફએસએ રેશન કાર્ડ ધારકોએ આજે લગભગ એંસી ટકા કામગીરી પૂર્ણ કરી દીધી છે. હવે વીસ ટકા જે કામગીરી બાકી છે એ આવનારા દિવસોની અંદર નાગરિકો આ રીતે જો e-KYC કરાવશે તો એ પણ પૂર્ણ થઈ જશે.
જે ઇકબાલ સ્કૂલમાં કેમ્પ આવેલો છે ગવર્મેન્ટ તરફથી, તો સગલાનું કામ સહી બરાબર રીતે થઈ થઈ જાય છે, એકદમ સરસ રીતે. અને ગવર્મેન્ટના માણસોએ બી ઘણો સપોર્ટ કર્યો છે અને અમારું કામ ઘણું અચ્છી રીતે થઈ ગયું છે. રાશન કાર્ડના અંદર જે e-KYC આપણું થવું જોઈએ એ સગલું બરાબર થઈ જાય છે.
જે આપણે કચેરીઓમાં ધક્કા ખાવા પડે છે,
જે જે આપણે કચેરીમાં ધક્કા ખાવા પડે છે એવા ધક્કા ખાવા પડતા નહીં અને આરામથી ઇઝીલી કામ થઈ ગયું છે. હું નફીસાબેન મીઠીબોરવાલા, વોરવાડ.
પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર, ગોધરા સિટી મામલતદાર, ડીએસઓ પંચમહાલ તથા ઉજ્જાજ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે ગોધરા ખાતે આધાર કાર્ડ અપડેટ e-KYC માટેનો એક મેગા કેમ્પનું આયોજન ઇકબાલ પ્રાથમિક શાળા, પોલન બજાર, ગોધરાની અંદર કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો પોતાના આધાર કાર્ડ તેમજ e-KYC માટે મોટી સંખ્યામાં લોકો હાજર રહેલા છે. દસ કીટો ટોટલ અમે ગોઠવી છે અને દસ કીટોની અંદર એક સુચારુ આયોજન પૂર્વક કામ ચાલી રહ્યું છે. ઘણા બધા લોકો સંતોષપૂર્વક પોતાનું કામ કરાવીને જે ગયા છે અને હાલ પણ કામ ચાલુ છે અને અમે જ્યાં સુધી પબ્લિક છે ત્યાં સુધી અમે આ કામગીરી પૂરી કરવાના છે અને જો કોઈ બાકી હશે તો અમે ફરીવાર સરકારમાં રજૂઆત કરી અને આ જ રીતના કેમ્પ થાય તેના માટેની પણ અમારી રજૂઆત છે. વહીવટી તંત્રએ અમને સંપૂર્ણ સહકાર આપેલો છે અને પબ્લિકનો પણ સારો સહકાર છે અને બધાના સહિયારા સહકારથી આ કામ આજે પૂરું થઈ રહ્યું છે. રોહુલ અમીન અઠીલા, હું એડવોકેટ છું અને પ્રમુખ છું ઉજ્જાજ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટમાં.